મને કોઈ આપતું નથી.
મિત્રો, અત્યારે કાનજીભાઈના લગ્નમાં આવી ગયા. તો મિત્રો, આવી ગયા આપણે ફરીવાર યુટ્યુબ ચેનલમાં. તો આજે હું સ્કૂલ નતો ગયો, કેમ કે
નાયા ધોયા વગર કપડા બદલી નાખ્યા.
જવું નતું એટલા માટે સ્કૂલ નતો ગયો. આ ભાઈને લગ્નમાં જવાનું એટલે નાવા જાય છે.
બંધ કરો.
આ અહીંયા હે.
નાયા ધોયા વગર વિષ્ણુ કપડા બદલી નાખ્યા.
આ મારા મમ્મી નાસ્તો કરે. મા પપ્પા ટીવી જોઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે મજામાં જઈશો.
આ ખોળામાં હાથ ધોઈને આયા, પગે લાગે હા મને. સુખી રહો.
જય માતાજી.
આ નીલ ચાવડાના વિડીયો જોઈશી. આ અહીંયા બે પગે ઊભો થયો પગે લાગવા હાટુ મંદિરે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હજી નથી.
નીલ ચાવડાનો વિડીયો ચાલુ છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 9. તો અત્યારે મારા મમ્મીએ નાસ્તો કરી લીધો. હવે આ ઉપર હાવણી લઈને જાય છે હાવણી મારવા. તો મિત્રો, મારા પપ્પાને ઠંડી લાગે છે, કોટ પહેર્યો, સાદર ઓઢી. આ તો એમનામ જ બેઠી છે શેમડું. આ ખોળામાં છોકરી ન મળી. હે ઓય, છોકરી ન મળી.
મને કોઈ આપતું નથી.
કોઈ આપતું નથી ને કોઈ જોવા આવતું નથી ને બિસાકડાનું ક્યાંય થાતું નથી. તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો કહેજો ભાઈ, મારા શાળાનો વહીવટ કરવાનો છે.
આમના ત્રણેય બેનના લગ્ન થઈ ગયા, પણ આ બિચારા વાંઢા રહી ગયા, લગ્ન થતા નથી. પણ ચશ્મા પહેર્યા હે, એમ નહીં લુહાય.
રોમાં સાલો રહી જાય, થઈ જાય, તારું થઈ જાય.
જરીક મારી ગાડી બતાવી દો. અઘોરે જાઓ. મિત્રો, અત્યારે કાનજીભાઈના લગ્નમાં આવી ગયા, તો તમને વાંદરા બતાવું. અરે
કાંતિભાઈ લગ્નમાં.
જુઓ, અહીંયા જુઓ, વાંદરા બેઠા હે. સેમ પીચાના જેવા જ છે.
આમની જેવા જ છે.
અરે અહે. તો મિત્રો, અત્યારે જાન આવે છે. આ મારા પપ્પા.
જાન આગળ હેલી આવે ને ત્યાં જઈને શૂટિંગ.
આગળ આવે છે. હાલો, આપણા શૂટિંગ ઉતારતા આવી.
તો મિત્રો, આપણે આવી ગયા લગ્નમાંથી, તો બહુ થાકી ગયો તો એટલે વિડીયો ન ઉતારી શકો. તો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વિડીયો.